ઉપલેટા શહેર અને તાલુકાની અગ્રણીય સહકારી સંસ્થા શ્રી દીનદયાળ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ ઉપલેટાના 40 મહિનાના કાર્યકાળમાં આ તૃતીય વાર્ષિક સાધારણ સભા યોજાઈ ગઈ. આ સોસાયટી 2200થી વધુ સભાસદો ધરાવતી સંસ્થાની વાર્ષિક સભાની કાર્યવાહી સોસાયટીના ચેરમેન, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માકડિયા દ્વારા કરવામાં આવેલ. આ તકે આમંત્રિત મહેમાન ઉદ્યોગપતિ શ્રી જયેન્દ્રસિંહ વાળા, the mothers international સ્કૂલના ડાયરેક્ટર શ્રી રાજેન્દ્રસિંહ ઝાલા, રાજકોટ નાગરિક સહકારી બેંકના રિટાયર્ડ મેનેજર શ્રી રાજેશભાઈ વોરા, રાજકોટ નાગરિક સહકારી બેંક ઉપલેટા શાખા વિકાસ સમિતિના સહકન્વીનર શ્રી મથુરભાઈ સોલંકી તથા આમંત્રિત મહેમાન શ્રી કલ્પકભાઈ જોશી, શ્રી રમેશભાઈ ગરની વિશેષ ઉપસ્થિતિમાં રાષ્ટ્રગીતથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. મહેમાનોનું સ્વાગત બેંકના ડાયરેક્ટર શ્રી ચંદુભાઈ ભીભા, શ્રીમતી પારુલબેન ખાંટ, સંસ્થાકીય માહિતી તેમજ ઉપલબ્ધિ વિશે વાઇસ ચેરમેન શ્રી પરાગભાઈ શાહ દ્વારા આપવામાં આવેલ. સંસ્થાના મુખ્ય ઉદ્દેશ્યને પાર પાડતા સંસ્થાની અંદર ગ્રાહકો માટેની વિશેષ સુવિધાઓમાં વધારો કરતા સ્થાવર મિલકત લોનની રકમમાં વધારો તેમજ ઉપનિયમની પેટા કલમ ધરાવતા ગોલ્ડ લોન તેમજ વ્હીકલ લોન તેમજ ગત વર્ષના વાર્ષિક હિસાબોનો અહેવાલ રજૂ કરવામાં આવેલ. તમામ એજન્ડા પર સાધારણ સભામાં અનુમોદન લેવામાં આવેલ. આ વાર્ષિક સાધારણ સભાનું વિશેષ આકર્ષણ પ્રાઉડ ઓફ ઉપલેટાનું સન્માન હતું. શ્રી દીનદયાળ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડના ડાયરેક્ટર શ્રી મનીષભાઈ નાઢાની ભત્રીજીએ મહારાજા ભગવતસિંહજીના કન્યા કેળવણીના વિચારને ખરા અર્થમાં સાર્થક કરી મહારાજા ભગવતસિંહજીના ગોંડલ સ્ટેટના ઉપલેટાની દીકરી ચિરંજીવી રાગી અતુલભાઈ નાઢાની પુત્રીએ અમેરિકાના આર્મીમાં સેકન્ડ લેફ્ટનન્ટ પાયલોટ બની પ્રથમ ભારતીય લેડીનું બહુમાન મેળવ્યું હતું. તેવું ગૌરવ ઉપલેટા શહેરને અપાવતા પ્રાઉડ ઓફ ઉપલેટા શિલ્ડ તેમજ સિલ્વર કોઇનથી ચેરમેન તેમજ વાઇસ ચેરમેન દ્વારા સન્માનિત સ્ટેન્ડિંગ ઓવેશન આપવામાં આવેલ. સાધારણ સભાની પૂર્વ તૈયારી તેમજ સફળતા અપાવવા ડાયરેક્ટર અનુક્રમે શ્રી રવજીભાઈ ગજેરા, શ્રી દેવેનભાઈ ધોળકિયા, શ્રી મનીષભાઈ નાડા, શ્રી ઉદયભાઈ પંડ્યા, શ્રી શાંતિલાલ રાઠોડ, શ્રી ચંદુભાઈ ભીભા, શ્રી વલ્લભભાઈ માકડિયા, શ્રીમતી પારુલબેન ખાંટ, શ્રીમતી અવની માકડિયા, શ્રીમતી મરિયમ શેખે જહેમત ઉઠાવેલ. Bureau report, Arshibhai Ahir, Upleta.